ગોધરામાં NEET ની પરીક્ષા ચોરી કરાવવા મામલે વધુ બે આરોપીઓની કરાઈ ધરપકડ. ગોધરા તાલુકા POLICE સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ 406, 409, 420, 120B, 34 તથા ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ 1988ના સુધારા અધિનિયમ 2018ની કલમ 7A, 13(2) મુજબનો ગુનો તારીખ 8/5/2024ના રોજ ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ ગોધરા વિભાગના નાયબ POLICE અધિક્ષક NV Patel કરી રહ્યા છે. ત્યારે આ ગુનાની તપાસના કામે પકડવા બાકી રહેલા આરોપીઓ તુષારભાઈ રજનીકાંત ભટ્ટ, રહેઠાણ રોયલ વિન વેમાલી, મેરીલેન્ડ પાર્ટી પ્લોટની બાજુમાં, સમા સાવલી રોડ, વડોદરા શહેર. બીજો આરીફ નૂર મોહમ્મદ વોરા, રહેઠાણ હૈદરી સોસાયટી, હિલ પાર્ક, વડોદરા રોડ, ગોધરા, તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને તેઓના રહેણાંક અને આશ્રય સ્થાનો ઉપર તપાસ કરતા મળી આવ્યા ન હતા. જ્યારે આ બંને આરોપીઓને પકડવા સારું અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે LCB PI NL દેસાઈને ચોક્કસ મળેલ બાતમી મુજબ બંને આરોપીઓ GUJRAT રાજ્ય છોડી રાજસ્થાનના બાંસવાડામાં હોવાની માહિતીના આધારે LCB PI SR Sharma તથા LCB POLICE સ્ટાફના માણસોની અલગ અલગ બે ટીમો બનાવીને તત્કાલિક રાજસ્થાન રાજ્યના બાંસવાડા ખાતે મોકલી આપવામાં આવેલ હોય અને ટેકનિકલ સર્વેલન્સની ટીમ મારફતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડી બંને આરોપીઓને મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર GJ 17 BN 7627ની સાથે મળી આવતા બંને આરોપીઓને હસ્તગત કરી નાયબ POLICE અધિક્ષક ગોધરા વિભાગને આગળની તપાસ કાર્યવાહી માટે સોંપેલ છે અને તેઓની હાલ વધુ પૂછપરછ ચાલુ છે. તેમજ બંને આરોપીઓ ગુનો રજીસ્ટર થવાથી ધરપકડ ટળવા ભાગી ગયા હોય આરોપીઓ કયા કયા ગયા હતા અને આ ગુનાના કામે પકડાયેલ આરોપી પરશુરામ રોય તેમજ અન્ય કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે તેમજ આ ગુનાના કામે અન્ય અગત્યના પુરાવાઓ મેળવવા માટે ઘનિષ્ઠ પૂછપરછની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એક તુષાર રજનીકાંત ભટ્ટ, રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા અને અન્ય આરીફ નૂર મોહમ્મદ વોરા, જે વચોટિયો માણસ છે. આ બંને જે ગુનો દાખલ થયો ત્યારથી નાસતા ફરતા હતા. તેમની શોધખોળ ચાલુ હતી. અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીના PSI SR શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે અમને શોધવાની કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા અને આ બંને આરોપીઓ ને બાંસવાડા રાજસ્થાન ખાતેથી એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે.
સાહેબ, જે નામ નીકળ્યા છે છ જે પેલાના ચેટમાં, એ ક્યાંના વિદ્યાર્થીઓ છે એ તપાસ?
એ અંગેની કામગીરી ચાલુ છે. અગાઉ જે એક આરોપી રોય પકડાયેલ હતા, તેના ત્યાંથી પણ ઘણી માહિતીઓ મળેલી છે. અલગ અલગ જગ્યાના વિદ્યાર્થીઓ આમાં સામેલ હોય એવું અત્યારે હાલ જણાઈ રહેલ છે.
જે સાહેબ રાઉન્ડ અપ થયા છે, આ જે 7 લાખ રૂપિયા હતા એ કોની પાસેથી લીધા હતા, શું હતું, એવું કંઈ તપાસમાં બહાર આવ્યું અત્યારે?
હાલ તપાસની કામગીરી ચાલુ છે. આરોપીઓની હમણાં જ ધરપકડ કરવામાં આવેલી છે. એમની પૂછપરછને એ પણ ચાલુ છે. તપાસમાં જેમ જેમ આગળ માહિતી મળતી જશે તેમ આપને આપવામાં આવશે.
સર, આરોપીઓ પાસેથી કઈ મુદ્દામાલ હાલ કબજે લેવામાં આવ્યો?
આ બંને આરોપીઓ જે ગાડી લઈને ગયા હતા, મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી, GJ 17 BN 7627 નંબરની સફેદ સ્વિફ્ટ ડિઝાયર ગાડી હતી, તે પણ કબજે લેવામાં આવેલી છે.
સર, જે જલારામના સ્કૂલના ટ્રસ્ટીનો જવાબ લેવામાં આવ્યો હતો.
હાલ સુધી જે તપાસ ચાલી રહી છે તેમાં લિંક બાય લિંક આગળ તપાસ ચાલી રહેલી છે અને હું આ તકે આપને જણાવું કે તપાસ સંપૂર્ણપણે પદ્ધતિસર કરવામાં આવશે અને જે પણ લિંક જે પ્રમાણે જે આરોપીઓ આવશે તેમાંથી કોઈને પણ છોડવામાં આવશે નહીં.